તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આજના નવા જ બ્લોગમાં. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. અને વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકીએ પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પર પૂગીએ. તો થોડુંક ગળામાં બળવા માંડ્યું છે, એટલે થોડુંક અવાજમાં એવું થઈ ગયું છે. તો આ એમાં મમ્મી છે, શું કરો?
હા, જન સુલો જેગું છે.
ચા બનાવવાનો હોય ને?
આ તો સા બનાવવો છે.
આજ તો ચા બનાવવાનો, આજ ન બનાવે કાયમિક ન બનાવો?
કાયમી બનાવું, પણ આજ મોડું થઈ ગયું મારે, એટલે પેલો સા બનાવી નાખું, પછી તને ભાખરી બનાવી દઉં.
આજ તો ચા બનાવવાનો છે.
આજ તો સા બનાવવાનો છે.
તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 7 ને એ તો હંધન પહેલાં આપણે જ ઊભા છે ને આ તો હજી તો મોટું થવા દે.
આ તો દલી બહાર રહી ગઈ ને આજ જાગવામાં.
હા હા, મોટું તો હજી તો હેડવું છે.
હે
તો આપણે જવાનું છે 8 વાગે, અમે ક્લિયર છે. તો બ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો. તો હાલો પછી મળીએ. તો ફેમિલી આપણે જો ભાખરી બનાવી નાખી છે મારા મમ્મીએ, કા મમ્મી?
હા, હાલો હવે ખાઈ લ્યો, નાસ્તો કરી લ્યો બધાય.
નાસ્તો કરી લઈ. તો કાળી કાળી થઈ ગઈ એટલામાં.
એ કકડી કરી.
બાપા બેળો.
લાય બેન, લાય ઓલી ઘીની બમણી લાય.
ઘી ક્યાં હે?
સે.
છે હવે મનસું પૂરું થઈ ગયું.
હા, મારે ઘી છે ને.
તો ફેમિલી આજે આપણને છે ને ગળામાં થોડુંક અમથું બળવા મળ્યું, કોને ખબર.
શરદી. શરદી ખા.
તો ભાખરી તો ફૂલી ગઈ છે. તો ઘી ભાખરીમાં ઘી ચોપડીને ખાવાનું કોને મજા આવે કમેન્ટ કરી નાખજો કામાં.
હા, બધાને મજા આવે. કોક ઘી ન ખાતા હોય એને જ ન મજા આવે.
એમ મજા આવે,
હા, ઉને ઉનીમાં તો મજા જ આવે.
ગરમા ગરમમાં મજા આવે. તો હલો ફેમિલી, ખાઈ પીને પછી મળી. તો ફેમિલી અત્યારે વાગી જશે 7:30 ને મમ્મીને બધા આવી ગયા છે. તો અમે જઈએ મમ્મી કામાં.
હા હો, વૈયા એવા ખેતર સારું ના વૈયા.
તો પહેલાં થોડુંક ઝાખું ઝાખું બતાવી છે, તો કેમેરાને મૂસી નાખી.
હવે
એ ઝાખું જ બતાવી છે, ધવાડો થાય છે, બીજું કંઈ નથી. આ દયા બેના એ ધવાડો કરે છે. એનું શાક બનાવો
શીહોડાનું.
તો ઘેવાડાનું શાક બનાવે છે ને આજે આપણે થોડીક મજા બગડી ગઈ.
હા, મજા બગડી ગઈ. દવા લઈ લીધી કે?
દવા હું ટીકડી પીધી હતી.
પાછી લાવ્યો કે આની?
લાવ્યો નથી. ને માપા
તાર બાપા વાડીએ રોકાઈ.
આજે રોકાઈ ગયા.
હા, આજે રોકાઈ ગયા.
તો આજ છે ત્રીજું નોરતું ને બીજું શું બનાવવાનું છે ખાવામાં?
બીજું તો શું બનાવવાનું? ઘીહોળાનું શાક ને રોટલા.
અને નોરતું નહીં છોડવાનું હોય?
બાને છોડવાનું છે ને.
તો શું બનાવવાનું છે?
સેવ બનાવવાનું છે બા.
હા, લઈ આવી તો બનાવી.
સેવ બનાવશે.
હે, સેવ ખાવાનું છે.
હા, સેવ બનાવવાની છે.
હે, તો હાલો પછી મળીએ ફેમિલી.
કે નાખ્યું કઈ ખબર.
તો ફેમિલી આપણે તમે જોઈ શકો છો અહીં.
નાખ્યું નાખ્યું. ઈ મારો નથી.
તો
સામે
લે,
અહીં આપણે દયાબેન રોટલો બનાવેલો છે.
હજી શીખે છે એમ કીધે ને.
સામે છે આવા.
ના, એ તો મા મમ્મીનો ને મા મમ્મીનો નથી, એ એનો છે.
ઈ એનો
ના, જો
આ જરીક લાંબો થઈ ગયો.
આ લગ્ન પછી ના બનાવવા મળ્યા તો કઈ આવડ્યું નહીં હજી.
હારો તો છે.
તમને ખબર હોય, Vlog જોયો છે, લગ્ન પહેલાનો બનાવે તો હજી કઈ આવડતું નથી.
બે બેનું હારે વહી ગયું ને કા દયાબેન શીખે.
રાજભાઈ હાટું બનાવે છે મારા મમ્મી.
હા, ને હજી દયાબેન ને કાંઈ આવડ્યું ને ખાધી હવે.
બધું આવડી જાય, બધું મેં
નાઈ નાઈ ને કાંઈ કાંઈ ને રહી કાંઈ ને આવડ્યું હજી.
જાડું દળી દીધું એ.
જાડું દળી દીધું જાય
ઈ કખી છે. કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં, એવું કાંઈ નથી.
એટલે પણ એટલે બધી એને શું શીડ થાતી છે
હું શું
બોલી
હું શું માં
એમ જરીક એમ કી કે આ ની હારું છું તો એને આમ કેવી છે લે.
વિડીયો તો ચલો જ હતો. તો જોઈને ફેમિલીમાં મમ્મી કેવા ખીજાણા દયાબેન, તો કમેન્ટમાં જણાવી દેજો કામાં.
થોડુંક તો ખીજાવવું પડે ને.
હા, ફેમિલી આપણે જો અહીંયા દયાબેન શીણા લઈને આવ્યા છે, મશીન નાલી, મારા મશીન નાલી. તો આમાં શેનું શાક છે? કિહોડાનું.
ઘીહોળાનું સેવ, આમાં રોટ, ભાત, દાળ ભાત.
આમાં સેવ, આમાં ના દાળ ભાત આવેલા છે મામા શીનાલી. તો આમાં હું આમાં સેવ ને એવું બધું છે, પછી તમને અનબોક્સિંગ કરીને બતાવશું. તો મારા મમ્મી આગળ દયાબેનને ખીજાણા હતા કા મમ્મી?
તો એ ખીજાવવું જ પડે ને.
ખીજાણા નતા, સમજાવતા હતા.
હું સમજાવતી હતી
જાઓ જાઓ, એ તો મને ખબર છે, એ તો એને તો ફેમિલી એમાં હું શું ખબર છે
ને થોડી ખીજાણી.
ઈ તો ખીજાયા કરે.
એને શું એવું નતું, એમાં એવું શું કે છે ને એને લાગતું કે હું વિડીયો નહીં ઉતારતો, પણ મેં હકીકતે વિડીયો ઉતારતો હતો. કા દયાબેન?
હા,
તો દયાબેનને ખીજાણા, એમાં આપણે શું કરી?
ખીજાય તી તો ખીજાયા કરે, ખીજાયા કરે એમ.
હે, એનો ખીજાય તો બીજું કોણ ખીજાય?
એટલે જ તી કહું ને, ઈ નો ખીજાય તો કોણ ખીજાય? તું ખીજાય કે તારી કરતા મોટી છું, તારી કરતા મોટી.
હા, હું ખીજાય હું તો ફેમિલી હંદેથી ઘરમાં છે ને હંદેથી નાનો નામના નાનો હોય ને તો હંદેથી નાનો હું જ છું. એ દિવસે ને દયાબેનથી હું બી તો નથી જરીએ, એટલે જરીએ એમ તો ખાલી હું વિડીયોમાં કહું છું, બાકી બહુ બીવું છું.
મારથી કોઈ નથી.
તો આ જો મામી રોટલા બનાવી નાખો મારી હાટું કામ.
અમારે રાજભાઈ હાટો તો રોટલો બનાવવો પડે. હજી દયાબેન રોટલા શીખે છે એટલે કઈ બહુ સારા આવડે નહીં.
કઈ નહીં, હવે તો હારા બનાવવા માંડ્યા છે.
હવે તો મસ્ત થવા માંડ્યા. હવે તો
તો ધીમે ધીમે બનાવવા માંડ્યા છે. આમ જો આપણે એકાદ ઘરે એને છે ને એના રોટલા ન ખાઈને તો એને થાય કે આનાથી હારા બનાવું તો ખાય, હવે આનાથી હારા બનાવું તો ખાય, એમ કરીને થોડુંક આવડે એમ તો હા. એટલે તો એ તો નકા રોટલા તો હારા બનાવે છે, રોટલા તો નકા હારા બને છે.
સારા બને છે.
રોટલા તો મસ્ત બને છે ને બંડા? હવે તો આવડી ગયા.
હવે તો આવડી ગયા છે. તો હાલો પછી મળીએ. તો ફેમિલી આપણે જો તમે જોઈ શકો છો
આજ તો ગરબીએ જવાનું છે.
ને આ જો મરચા છે ક્યાં, તો સંભારિયા મરચા, આ પ્રસાદી છે અંબે માની.
હા, સંભાળે મરચા છે. હા,
તો આ જો સેવ બનાવેલી છે, અડધીમાં માસીને દીધેલી છે ને મને લાગે છે તો હર્ષદભાઈ ઘરે આવી ગયા છે, તો વોન મારે છે બહાર.
સેવ બનાવી.
તો આ શું કહેવાનું હોય એમ.
એક દીકરી ને એક દીકરો.
તઈ માં
તો અત્યારે જો હું છું ને મમ્મી ને દયાબેન છે ને બાકીના તો જો ગૌતમભાઈ આપણે કોલેજ છે ભાવનગરે કામ
હા, હાલે.
ને મા પપ્પા વાડીએ છે ને
હારી બની બા.
મસ્ત.
એટલે આપણે તો કાજલબેન ને દયા ઓલા શિલ્પાબેનના તો લગ્ન થઈ ગયેલા છે, એટલે શિલ્પા હા હારાન ઘરે નથી.
એના હાહરા ઘેરે છે.
મારો દીવા બત્તી.
એના હાહરા ઘેરે છે.
હા, આમ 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 હારાન કરે છે, પણ અત્યારે એ ભાગવું નહીં રાખતા.
એ તો એને વાડી કરી કહેવાય, એને હાહરા ઘેર
ઠીક એવું હોય એમ ને.
એવું હોય.
હા, તો અત્યારે છે ને એ તે કાંઈ આખા નથી શિલ્પાબેનની, તો એ આપણે અહીંયા શીખલી છે કામ ને અમે આડીડા છીએ, તમને કોઈને ખબર ન હોય તો કહી દઈએ કામાં.
હા. હા હો, અમે આડીડા છીએ.
પેલા ધોરાજી હતા ને હવે આડીડા છીએ ને કાજલબેનની આપણે નેહવડ છે કામાં.
હા, ઈ નેહવડ છે.
તો ઉપર આપણે ફેન ચાલુ થઈ ગયો છે અને નીચે જો બધું ખાવાનું, કેટલું બધું ખાવાનું છે જુઓ તો ખરા, કેવી મજા આવશે ખાવું હોય તો આવો બધા એને કમેન્ટ કરી નાખજો Vlog કેવો ગમો કામાં ગમો હોય તો.
હા, કમેન્ટ તો કરવી પડે ને.
હા, કમેન્ટ કરવી પડે. તો આજનો Vlog આવ્યો હતી ચાલો ખાઈ પીને પછી હવે ન મળતા, કેમ કે આજનો Vlog આવ્યો હતી હવે મળી કાલના બ્લોગમાં. તો એ માટે જય માતાજી, જય માતાજી. તો હાલો મળી કાલના બ્લોગમાં.